તપશ્ચર્યા માટે ભગવાન રાઘવેન્દ્ર સરકાર પ્રગટ થયા અને કીધું કે તમે લગ્ન કરો. ત્યારે શિવજી મહારાજે કીધું કે પહેલા એકવાર લગ્ન થયા હતા, એમાં કઈ જામ્યું નહીં. કે મહારાજ શા માટે હવે તમે મને બીજી વાર, મારે લગ્ન નથી કરવા, વિવાહ નથી કરવા. પણ અંતે ભગવાન રામે કીધું છે કે મારી આજ્ઞા છે, તમે લગ્ન કરો. શિવજી મહારાજ માન્યા. હા, ભગવાન રામ અંતર્ધ્યાન થયા પછી શિવને સમાધિ લાગી, પ્રેમ સમાધિ, અને આ સમાધિનું નામ છે પ્રેમ સમાધિ. પણ મનમાં મનમાં શિવજી મહારાજ વિચાર કરે છે કે બીજા જન્મની અંદર પણ સતી મારા માટે તપ કરે છે. સપ્તર્ષિઓને બોલાવી અને કહ્યું પરીક્ષા લો. સુંદર મજાની દિવ્ય પરીક્ષા લીધી, પાસ થયા અને કહ્યું છે કે હે દેવી, એક કામ કરો. શું? બોલે આપ નગાધિરાજ હિમાચલના આંગણે જાઓ, કેમ કે તમારી તપશ્ચર્યા ફળીભૂત થઈ છે. અમે શિવજી મહારાજને કહીશું આ, અને શિવજી મહારાજ દુલ્હા તરીકે તમને વરવા માટે, તમને પરણવા માટે આવશે, આપ જાઓ. મા પાર્વતી છે ઉભા થયા અને નગરની અંદર આવે છે. દિવ્ય સ્વાગત થયું છે. સપ્તર્ષિઓ અહીંયા આવી અને ભગવાન શિવને કહે છે કે મન કર્મ વચનથી પાર્વતી તમને વરી ચૂક્યા છે, માત્ર વિધિ બાકી છે. હા, સાંભળી હા, અને શિવને સમાધિ લાગી અને એ જ સમાધિ લાગતાની સાથે મારો તુલસીજી કહે છે કે તારકાસુર નામનો એક રાક્ષસ જગતને હેરાન કરવા લાગ્યો, દેવોને હેરાન કરવા લાગ્યો, પરેશાન કરવા લાગ્યો. હા, અને બ્રહ્માજીને જ્યારે પૂછ્યું કે આનું મૃત્યુ ક્યારે છે, બોલે શિવનો દીકરો આને મારે એવું મેં વરદાન આપ્યું છે. બોલે શિવજી મહારાજની તો સમાધિ લાગી છે, સમાધિમાંથી ઊભું કોણ કરે, જાગ્રત કોણ કરે? કામદેવને કીધું કે તું જા. ત્યારે કીધું કે ભોળિયાનાથની સમાધિ મારાથી છૂટે નહીં, હે બીજાની સમાધિ છોડાવી શકું. ધર્મના કામની અંદર ના નહીં, કેમ કે પરમાર્થનું કામ છે. શિવ અને પાર્વતીના લગ્ન થાય તો સફળ દાંપત્ય જીવનની અંદર દીકરો થાય ને એ દીકરો તારકાસુરને મારે, એટલા માટે આ ધર્મનું કામ છે, તું જા. હા, અને કામદેવ આજ પોતાના રસાલા સાથે તૈયાર થાય. ખાગડ સાહેબ પણ કઈ રીતે? ઋતુરાજ વસંતને હારે લઈ લીધી, તમે સાથે ચાલો. પંખીડાઓમાં કોયલ ને ચકોર ને આ જે છે એને સાથે લીધા છે, મોરને સાથે લીધા, બપૈયાને સાથે લીધા છે. દેવતાઓને કહ્યું, ઇન્દ્રને કહ્યું તારી સભામાંથી થોડીક અપ્સરાઓ મને આપ, કેમ કે મારે શિવની સમાધિ છોડાવવા છે. અપ્સરાઓને સાથે લીધી છે. પાતાળની અંદર જાય હા, અને નાગ કન્યાઓને સાથે લીધી છે. હા, અને તમામ રસાલાને લઈ હા, અને આ સંગીતકારોને સાથે લીધા, મૃદંગવાળા.
સારામાં સારું વાજુ વગાડી શકે એવા એને સાથે લીધા. સિતાર આજ એને સાથે, આ અને આજ માદક વાતાવરણ બનાવી આ અને કામદેવ મહારાજ આજ શિવજી મહારાજની સમાધિ છોડાવવા માટે આવ્યો. પણ ઘટના એ ઘટી કે ધીમે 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 અપ્સરાઓના નાચ ગાન શરૂ થયા, મૃદંગની થપાટો લાગવા માંડી, સિતારના તારની અંદર જાય, આમ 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 જાય, હાથ ફેરો થયો. અને જે જણાનાટી બોલી સાહેબ, આખું જગત કામદેવના પ્રભાવે થઈ અને વિહવળ બનવા લાગ્યું. તુલસીદાસજી મહારાજ કહે છે કેવી રીતે? ભલે આજ આખા જગતની અંદર કામ પ્રબળ એવો બન્યો કે દરેકને જગતની અંદર આજ નારીઓનું દર્શન થવા લાગ્યું છે. નાની નાની વેલીઓ છે એ મોટા વૃક્ષને વીંટળાવા લાગી છે, નાના નાના ફૂલની કળીઓ છે એ ખીલવા લાગી છે. સામાન્ય નિયમ મેરે ભાઈ બહેન એવો છે કે નદીઓ સાગરને મળવા માટે જાય, પણ કામદેવ આજ એટલો બધો પ્રબળ બન્યો કે જેથી કરી અને આજ સમંદર પોતાના છેડાને છોડી છોડી અને નદીઓને મળવા માટે નીકળે. તુલસીદાસજી મહારાજ કહે છે, ભાઈ કામ બસ જોગી તાપસ પાવરીન કી તો કહે,
देखहि चराचर नारी मय जे ब्रह्ममय देखत रहे।
અબલા વિલો કહી પુરુષમય જગ પુરુષ સબ અબલામયમ.
दुई दंड भरि ब्रह्मांड भीतर काम कृत कौतुक अयं।
ભાઈ કામ બસ જોગી તાપસ પાવરીન કી તો કહે, કે કહી ચરાચર નારી મય જય
चराचर ब्रह्ममय देखत रहे।
અબલા વિલો કહી પુરુષમય જગ પુરુષ સબ અબલામયમ. દુઈ દંડ હરિ બ્રહ્માંડ ભીતર કામ કૃત કા, દુઈ દંડ હરિ બ્રહ્માંડ ભીતર કામ.
કૌતુક કૌતુક આયા.
આખા જગતની અંદર કામ પ્રબળ બન્યો છે, પણ આખું જગત શાંત થઈ ગયું, શિવજીની સમાધિ છૂટી નહીં. કથાને ટૂંકમાં કહું, ખૂબ મહેનત કરી છતાં પણ શિવની સમાધિને કોઈ અસર ન થઈ. આ અને કામદેવ અકળાય અને કહે છે કે નાગ કન્યાઓને કીધું, અપ્સરાઓને કીધું, ઘટી જાઓ, હવે તમારું કોઈ કામ નથી. પોતાના ભાથામાંથી પાંચ બાણ કાઢી અને એક સાથે બાણ ઉપર ચડાવ્યા. સાહેબ, તીર કામઠું લીધું અને એક સાથે પાંચ બાણ. આ પાંચ બાણ ક્યાં છે? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પાંચ બાણને ચડાવી અને કામદેવ આજ એક આંબાના વૃક્ષની ડાળી ઉપર ચડી ગયો. કાન સુધી તીરની પ્રચંચાને ખેંચી અને જ્યાં પાંચે પાંચ બાણ માર્યા છે અને હડાડાટ બાણ જ્યાં વસૂટ્યા, ભગવાન શિવની છાતીમાંથી જ્યાં લાગ્યા અને સાંભવી નેત્રો ખુલ્યા છે.
પણ જ્યાં નેત્રો ખોલ્યા, સમાધિ છૂટી, દેવતાઓને હરખ થયો. પણ શિવજી મહારાજે જોયું કે આખું જગત સ્થિર છે. તરત કળી ગયા કે આ શું થયું? અને જગતના ફલકની અંદર જ્યાં દ્રષ્ટિ કરી આ અને ધીમે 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 ભગવાન જ્યાં દ્રષ્ટિ કરવા લાગ્યા, સ્થિર જગતની અંદર આમર વૃક્ષની એક ડાળ ધ્રુજતી દેખાણી. આ અને જ્યાં એ ડાળની અંદર નજર કરી, કામદેવને જોયો અને ભગવાન શિવનું ત્રીજું લોચન ઉઘડી ગયું, અગ્નિની જ્વાળાઓ છૂટી ગઈ આ અને કામદેવ બળી અને ભસ્મ થઈ ગયો છે. કામદેવની પત્ની રડતી રડતી આવી અને કહે છે કે મારા પતિના વાંક ગુના વગર તમે માર્યું, મારો પતિ મને ક્યારે મળશે? ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે શિવજી મહારાજ આજ રતિને સાંત્વના આપતા કહ્યું છે કે રતિ, તારો પતિ સદેહે તને ક્યારે મળશે? આ બે ચોપાઈની અંદર આખું ભાગવત વણી લીધું છે. ભોળાનાથ એના શ્રીમુખે બોલ્યા, જબ જદુ બંશ કૃષ્ણ અવતારા હોઈ હર મહામહી અને કૃષ્ણ તનય હોજી પતિ તોરા બચન અન્યથા હોઈ ન મોરા. હે રતિ, અત્યારે તો નહીં, પણ યદુવંશની અંદર, દ્વાપર વંશની અંદર, દ્વાપર યુગની અંદર ભગવાન કૃષ્ણ કનૈયો અવતાર ધારણ કરશે. આ અને એ ભગવાન કૃષ્ણના લગ્ન જેથી થશે અને ભગવાન કૃષ્ણનો દીકરો પ્રદ્યુમ્ન સ્વરૂપે તને પાછો તારા પતિ સ્વરૂપે તને પાછો મળશે. હે કૃષ્ણ તનય હો યહી પતિ તોરા અને બચન અન્યથા હો હિન મોરા. આ મારું વચન છે, એ મિથ્યા નહીં જાય. આ રતિને શાંત કરી છે. આ બાજુ શિવની સમાધિ છૂટી, કૈલાસના પર્વત ઉપર દેવતાઓએ આવી અને પૃથક પૃથક તિન કિન્ની પ્રશંસા, અલગ અલગ રીતે બધાએ ભોળાનાથના વખાણ કર્યા કે મહાદેવ તમે તો આમ છો ને તમે તો આમ છો ને તમે છો એટલે સૃષ્ટિ છે, તમે જો ઝેર ન પીધું હોત તો આ સૃષ્ટિની દશા હું થાત. ને પછી હળવે કરીને કીધું કે આ સ્વર્ગમંડળ ઉપર મહાદેવ કોઈના લગ્ન નથી થયા નહીં. ભોળા દેવે આ પાડ્યું, સ્વર્ગમંડળમાં ઘણા સમયથી કોઈનું લગ્ન નથી થયું. ત્યારે અમુક દેવતાઓએ કીધું, તમારા લગ્ન કરી તો કેમ રે?
શું કામ? શિવજી સમાધિમાંથી ઊભા થયા છે અને સીધો લગ્નનો પ્રસ્તાવ, એટલે પ્રશંસા કરી. અને પ્રશંસા, તમે જો તમારા ઘરની પૂજા કરીને તમે આમ બહાર નીકળો ને તોય તમારું મન આમ આમ સમાધિ અવસ્થાની અંદર ડોકિયા કરતું હોય. હે, જો આપણે સામાન્ય માણસો છીએ અને પૂજા કરીએ છતાં પણ જો એની અસર થોડા ઘણા કલાકો રહેતી હોય તો આ તો મહાદેવની સમાધિ હતી સાહેબ. હે, અને એ પાછી પ્રેમ સમાધિ હતી. હા, અને પ્રેમ સમાધિ જ્યારે ખોલી ત્યારે કીધું કે લગ્ન કરો. ત્યારે ભગવાન ભોળિયાનાથે કીધું કે એલા સ્વાર્થી દેવતાઓ, તમે કયો ને હું લગ્ન કરી લઉં એટલો બધો ભોળો હું નથી, પણ મને મારા ઈષ્ટદેવ, મારા રાઘવેન્દ્ર સરકારની આજ્ઞા છે, એનો આદેશ છે, હા, અને એટલા માટે હું લગ્ન કરવા માટે તૈયાર છું. અને જ્યાં તૈયાર છું જ્યાં કીધું ને ત્યાં તો તમામ દેવતાઓને ખબર પડી કે ઓહો, મહાદેવના લગ્ન.